ગુજરાતમાં કોરોનાના કેસોને લઈને તંત્ર એલર્ટ મોડમાં છે, ત્યારે અમદાવાદમાં કોરોનાના નવા 6 કેસ નોંધાયા, જેમાં નારણપુરા, સરખેજ, નવરંગપુરામાં નોંધાયા કેસ. અમદાવાદમાં એક્ટિવ કેસની સંખ્યા વધીને 12 થઈ, જ્યારે વડોદરામાં પણ કોરોનાની દહેશત. ચાલુ મહિનામાં જ કોરોનાના 4 કેસ નોંધાયા, જેમાં માંજલપુરમાં 2, ગોત્રી અને ગોકુલનગરમાં 1-1 કેસ નોંધાયા, જેમાં 4માંથી 1 દર્દી હાલ હોમ આઇસોલેટ પર છે. અન્ય 3 દર્દીઓને કોરોનાને માત આપી છે. ગુજરાતમાં કોરોનાના કેસોને લઈને તંત્ર એલર્ટ મોડમાં છે, ત્યારે અમદાવાદમાં કોરોનાના નવા 6 કેસ નોંધાયા, જેમાં નારણપુરા, સરખેજ, નવરંગપુરામાં નોંધાયા કેસ. અમદાવાદમાં એક્ટિવ કેસની સંખ્યા વધીને 12 થઈ, જ્યારે વડોદરામાં પણ કોરોનાની દહેશત. ચાલુ મહિનામાં જ કોરોનાના 4 કેસ નોંધાયા, જેમાં માંજલપુરમાં 2, ગોત્રી અને ગોકુલનગરમાં 1-1 કેસ નોંધાયા, જેમાં 4માંથી 1 દર્દી હાલ હોમ આઇસોલેટ પર છે. અન્ય 3 દર્દીઓને કોરોનાને માત આપી છે.
Subscribe now and press the bell icon.
Gujarat.
Never miss an update.